છે. સમાચારની શરૂઆત કરીએ ગુજરાતના બજેટથી. કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે bhupendra patel સરકાર અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરશે અને સાથે સરકાર બજેટ સત્રમાં રામ મંદિરને લઈને અભિનંદન પ્રસ્તાવ પણ રજૂ કરવાની તૈયારી કરી રહ્યું છે. નાણામંત્રી કનુ દેસાઈ આજે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરશે. એવું કહેવાય છે કે પાછલા વર્ષોની સરખામણીમાં આ અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ હશે. લોકસભાની ચૂંટણી પહેલાં આયોજિત આ બજેટ સત્ર બે હજાર સત્ર ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે. એક મહિના સુધી ચાલનાર બજેટ સત્રમાં દરમિયાન છવ્વીસ બેઠકો યોજાવાની છે. બજેટમાં મહિલાઓ, યુવાનો અને નોકરિયાત લોકો માટે મહત્વની જાહેરાતો થઈ શકે છે. રાજ્ય સરકાર દ્વારા કેટલાક મહત્વના પ્રોજેક્ટની જાહેરાતો કરવામાં આવી શકે છે. સવારે દસ વાગે વિધાનસભા ગૃહની બેઠક મળશે, ત્યારે પ્રશ્નોત્તરી કાળથી વિધાનસભા બેઠકની શરૂઆત થશે. મુખ્યમંત્રી હસ્તકના વિભાગોના મુદ્દાઓ પર ચર્ચા થશે. ગૃહ, માર્ગ, મકાન, શહેરી વિકાસ વિભાગના મુદ્દાઓ પર મહત્વની ચર્ચા હાથ ધરાશે. નર્મદા, સામાન્ય વહીવટ, રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ, વાહન વ્યવહાર વિભાગના પ્રશ્નો પર ચર્ચા કરાશે. પ્રશ્નોત્તરી કાળ બાદ ગૃહમાં ખર્ચના પૂરક પત્રની રજૂઆત કરાશે. ત્યારબાદ નાણામંત્રી કનુ દેસાઈ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરશે. કેન્દ્ર સરકાર બાદ રાજ્ય સરકારનું બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. નાણામંત્રી કનુ દેસાઈ સતત ત્રીજી વખત બજેટ રજૂ કરવાના છે. અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરવામાં આવનાર હોવાનું જાણવા મળી રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટનું રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ કરોડનું આસપાસનું કદ રહેવાની શક્યતા છે. બજેટમાં આરોગ્ય, શિક્ષણ, કૃષિ અને માળખાકીય સુવિધાઓ પર ભાર મૂકવામાં આવશે. લોકસભા ચૂંટણી પહેલાં પ્રથમ વખત પૂર્ણ કદનું બજેટ રજૂ કરવામાં આવનાર છે. આ વખતે નાણામંત્રી ટેબ્લેટથી પેપરલેસ બજેટ રજૂ કરશે. લોકસભા ચૂંટણીના કારણે રાજ્ય સરકાર બજેટમાંથી બજેટમાં મોટી જાહેરાતો કરે તેવી શક્યતા છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો રોડમેપ દર્શાવતું બજેટ રજૂ થાય તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. નિષ્ણાતોના મતે આ બજેટમાં નવા વેરાની કોઈ શક્યતા નથી. તેમજ અનેક યોજનાઓ, રોજગાર વધારવા તેમજ શહેર અને ગામડા માટે વિકાસલક્ષી જાહેરાતો થઈ શકે છે. ખેડૂતોને પ્રોત્સાહન પણ મળી શકે છે. અને આ સાથે સાથે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલાં બજેટ છે અને પૂર્ણ કદનું બજેટ આવવાનું છે, ત્યારે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખના કદનું બજેટ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ કરોડના કદનું બજેટ આવે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ચોક્કસ આ વખતના બજેટમાં ક્યાંક ને ક્યાંક લોકોને સારા સમાચાર મળી શકે છે, મોટી જાહેરાતો કરી શકે છે, કારણ કે ચૂંટણીનું વર્ષ છે, ચૂંટણી આવી રહી છે લોકસભાની, અને તેના કારણે ક્યાંક ને ક્યાંક સરકાર મોટી જાહેરાતો કરી શકે છે.
નું બજેટ રજૂ થવાનું છે. નાણામંત્રી કનુ દેસાઈ પેપરલેસ બજેટ રજૂ કરવાના છે. દસ વાગે વિધાનસભાનું સત્ર શરૂ થશે. દસથી અગિયાર પ્રશ્નોત્તરી કાળ રહેશે. પ્રશ્નોત્તરી કાળમાં સામાન્ય વિભાગ સહિત અલગ અલગ વિભાગોની ચર્ચાના સવાલો પર જવાબો આપવામાં આવશે. ત્યારબાદ ખર્ચનું પૂરક પત્ર રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ કનુ દેસાઈ પેપરલેસ બજેટ રજૂ કરશે. આ વખતે ચૂંટણીનું વર્ષ હોવાના કારણે, લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ હોવાને કારણે પૂર્ણ કદનું બજેટ આવવાનું છે, પરંતુ સાથે સાથે બહુ મોટું કદ પણ હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને મોટી જાહેરાતો કરી શકે છે સરકાર. કોઈ પ્રકારના કરવેરા લાદવામાં નહીં આવે એવું પણ કહેવાઈ રહ્યું છે અને જે રીતનું બજેટ આવવાનું છે, બજેટમાં પણ મોટી રાહતો મળી શકે છે, કારણ કે ચૂંટણી વર્ષ છે એટલા માટે ચૂંટણીલક્ષી બજેટની સંભાવના પણ વ્યક્ત કરાઈ રહી છે.
હજાર ચોવીસ પચીસનું બજેટ છે. નાણામંત્રી કનુ દેસાઈ ત્રીજી વખત બજેટ રજૂ કરશે અને બે હજાર ચોવીસનું વર્ષ લોકસભાની ચૂંટણી હોવાના કારણે રાહતોનો ભરમાર રહેશે. બજેટમાં મોટી રાહતો આપશે, ગુજરાતની પ્રજાને ફાયદા થાય તેવા પ્રકારની મોટી જાહેરાતો પણ કરી શકે છે સરકાર. અને જે પ્રકારનું પેપરલેસ બજેટ આ વખતે રજૂ થવાનું છે, કનુ દેસાઈ નાણામંત્રી પેપરલેસ બજેટ રજૂ કરશે અને જે રીતે તૈયારી છે અને મોટા મોટા કદનું બજેટ રજૂ કરે એવી શક્યતા દેખાઈ રહી છે. ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ કરોડનું બજેટ રજૂ કરવામાં આવે એવી શક્યતા છે અને સાથે સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના રોડમેપને તૈયાર બતાવતું, રોડમેપ બનાવીને તૈયાર કરતું બજેટ હોવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું, તેના સંદર્ભમાં ગુજરાતનું બજેટ રહેશે. અને સાથે સાથે આગામી ત્રણ વર્ષમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વપ્ન છે કે આગામી ત્રણ વર્ષમાં ભારત પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બને, વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બને અને એમાં ગુજરાતનો સિંહ ફાળો રહેલો છે. કારણ કે ગુજરાતમાં જે પ્રકારનું રોકાણ થાય છે, જે પ્રકારનો વિકાસ થઈ રહ્યો છે ગુજરાતમાં, જે પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે, તેના કારણે ગુજરાતનો યોગદાન બહુ વિશાળ રહે છે અને એ સંદર્ભમાં પણ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું આ બજેટ છે એ અતિ મહત્ત્વનું બની જાય છે.
તો આજ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જતીન, જે પ્રકારે કનુ દેસાઈ ત્રીજી વખત બજેટ રજૂ કરી રહ્યા છે અને પેપરલેસ બજેટ છે અને બજેટમાં ખાસ વિશેષતા શું હશે આ વખતે?
જો ચોક્કસ અભિજીતભાઈ, આપને જણાવ્યું હતું કે આ વખતનું જે બજેટ છે તે અત્યાર સુધીનું ઐતિહાસિક ઐતિહાસિક બજેટ બની રહે તેવી જે સૂત્રો દ્વારા જે માહિતી જે છે તે મળી રહી છે. કેમ કે ગયા વર્ષે પણ અત્યાર સુધીનું સૌથી વધુ બજેટ જે હતું તે ગયા વર્ષે રજૂ કરવામાં આવ્યું હતું. ત્રણ પોઈન્ટ છ લાખ કરોડ જેટલું બજેટ જે હતું તે રજૂ કરવામાં આવ્યું હતું ને આ વર્ષે તેનાથી પણ મોટું બજેટ રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
હમ
આપને પણ ખબર છે, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ હવે બજેટ સત્ર પૂરું થતા તરત જ ઘોષિત કરવામાં આવશે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે આ વખતનું જે બજેટ હશે તે ઐતિહાસિક બની રહેશે. આમાં લગભગ ઘણી બધી યોજનાઓને આની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તે સમાવેશ કરવામાં આવશે.
હમ
મહિલાઓને ખાસ કરીને ચાર વર્ગ જે છે તે ચારે વર્ગને, યુવાન હોય, મહિલાઓ હોય, બાળકો હોય, ખેડૂતો હોય, તમામ જે વર્ગ છે તે લોકોને સમાવી લેવા માટેનું આ જે બજેટ જે છે તે રજૂ કરવામાં આવશે.
હમ
ઘણા બધા મુદ્દા ઉપર આ બજેટની અંદર ક્યાંક ને ક્યાંક બની શકે છે કે સામાન્ય જનતાને પણ આની અંદર ક્યાંક ફાયદો થાય તેવી ઘોષણાઓ કરવામાં આવી શકે છે.
જતીન, જે પ્રકારે જતીન સવાલ
જી
જતીન જે જે સવાલ એ પણ થાય છે કે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ કરોડનું બજેટ, મોટા કદનું બજેટ રજૂ કરવાનું છે. ચૂંટણી વર્ષ છે, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે. રાહતના સમાચાર બજેટમાં મળી શકે છે, પ્રજાને રાહત આપી શકે છે, કોઈ પ્રકારના કરવેરા કે કંઈ એવું લાદવામાં નહીં આવે, પરંતુ જે જાહેરાતો સરકાર કરવાની છે, કઈ કયા પ્રકારની જાહેરાતો કરવાની છે અને ખાસ કરીને મહિલાઓ, યુવાનો, નોકરિયાતો માટે કયા પ્રકારની જાહેરાતો થાય એવી સંભાવના દેખાઈ રહી છે?
જો ચોક્કસથી મહિલાઓ માટે ક્યાંક ને ક્યાંક ગેસની બોટલ હોય કે તેની અંદર ભાવ ઘટાડો થઈ શકે તેવી કદાચ ઘોષણા થઈ શકે છે. સાથે સાથે યુવાનોને ક્યાંક નવી રોજગારીઓની તક ઊભી થાય કે યુવાનો માટેની કોઈ નવી યોજના હોય તે જાહેરાત કરી શકે છે.
હમ
તેમાં પણ યુવાનો ખેડૂતો માટે થઈ ખેડૂતો માટે થઈને પણ ક્યાંક ને ક્યાંક કોઈ ઘણી બધી જે યોજનાઓ છે તેમાં ક્યાંક વધારો કરી શકે છે.
હમ
એટલે કે ઘણી બધી આ ઘોષણાઓ જે છે તે આ બજેટની અંદર કરવામાં આવશે. કેમ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ જે નજીક આવી રહી છે તેને સંપૂર્ણ ફોકસને લોકસભાની ચૂંટણીને ફોકસમાં રાખી અને આ budget જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે.
હમ
તો ચોક્કસથી આ budget જે છે તે તમામ ચારે ચાર વર્ગને ક્યાંક ને ક્યાંક આવરી લેનારું હશે અને બની શકે છે કે આ આ જે budget રજૂ કરવામાં આવે તેનાથી ચારે ચાર જે વર્ગ છે તેમને કદાચ ફાયદો થઈ શકે અને સીધો દર વખતે આમ આડકતરી રીતે ફાયદો થતો હોય છે, દેખીતો ફાયદો નથી હોતો, પરંતુ આ વખતે કદાચ બની શકે છે કે સીધો ફાયદો થઈ શકે.
હમ હમ હમ
સીધો ફાયદો એટલા માટે કે કદાચ જો ગેસની બોટલ છે, ગેસની બોટલમાં સમજો કે અત્યારે નવસો વીસ કે નવસો દસ રૂપિયા જેવો ભાવ ચાલે છે, ત્યારે જો એની અંદર સીધા બસો કે ત્રણસો રૂપિયા ઘટાડી દે તો ચોક્કસથી સીધો ફાયદો આ આ રીતે જે ક્યાંક ને ક્યાંક ગૃહિણીઓને જે છે તે થઈ શકે છે એમ છે.
હમ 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 હમ
એટલે આવી રીતે બીજા બીજી બધી યોજનાઓમાં પણ ક્યાંક અલગ અલગ વર્ગને ક્યાંક ને ક્યાંક ફાયદો થઈ શકે તેવી કદાચ આ બજેટની અંદર ઘોષણા કરવામાં આવે છે, આવી શકે છે. કેમ કે તેમને પણ ખબર છે કે આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ હવે પાછળ જ આવી રહી છે, ત્યારે ચૂંટણીઓ પહેલાનું આ budget એ સરકાર માટે પણ અને સામાન્ય લોકો માટે પણ ખૂબ જ મહત્વનું બની રહેશે.
હમ
જી,
ચોક્કસ જતીન, ખાદવાળું budget રહેશે કે પુરાતવાળું budget આવશે? કારણ કે સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી જે budget રજૂ કરવામાં આવે છે પુરાતવાળું budget જ રજૂ કરવામાં આવે છે, ખાધ હોતી નથી અને દેવું પણ સરકારે કર્યું નથી, લોન પણ લીધી નથી. ત્યારે આ સંજોગોમાં જો આટલું મોટા કદનું budget રજૂ કરે તો આ પૈસો ક્યાંથી આવશે અને રૂપિયો ક્યાં જશે અને કઈ રીતે સરકાર આ બધું હેન્ડલ કરશે?
જો ચોક્કસથી જણાવી દઉં કે આ આજે આજે પૈસો હોય છે તે કદાચ ક્યાંક ને ક્યાંક કેન્દ્ર પાસેથી આવતો હોય છે અને ઘણી બધી લોન પણ હોય છે. એટલે કે ખાદ આની અંદર તો ચોક્કસથી બની શકે કે દેખાઈ આવે, પરંતુ સાથે સાથે એ પણ જોવાનું છે કે આ જ્યારથી વિકાસની ગતિ પણ ગુજરાત આગળ વધી રહ્યું છે, અલગ અલગ કહી શકાય કે અલગ અલગ જે નવા આયામો જે છે તે સર થઈ રહ્યા છે, તેના લીધે થઈ અને ટેક્સમાં પણ ધરખમ વધારો થયો છે.
હમ હમ
એટલે કે ટેક્સ આવી રહ્યો છે, સાથે સાથે કેટલીક લોનો પણ હોઈ શકે અને બીજા દેશો પાસેથી જે રીતે હમણાં જે વાઇબ્રન્ટ ગુજરાત જે સમિટ થઈ તેની અંદર પણ ક્યાંક ને ક્યાંક જે કેટલાક નવા કરારો થયા છે તેને લઈને પણ ઘણા બધા જે નવા જે આયાતના જે દ્વારો જે છે તે ખુલ્યા છે.
હમ હમ હમ
ત્યારે ચોક્કસથી કહી શકાય કે આ તમામ જગ્યાઓ પરથી આ જે આયાત છે તે થઈ રહી છે અને કદાચ બની શકે કે એટલા માટે લોન જે છે તે ખૂબ ઓછી હોઈ શકે છે.
હમ
જી,
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે, ડ્રીમ છે, એ સંદર્ભનો આખો રોડમેપ આ બજેટમાં રજૂ કરવામાં આવે એવી સંભાવના છે. તો એ કયા આધારે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો રોડમેપ રજૂ કરશે?
જો ચોક્કસ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો જે રોડ મેપ છે તેને લઈને જ આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓની તૈયારીઓ જે છે તે ચાલી રહી છે અને તે ચૂંટણીઓની તૈયારીને અનુલક્ષીને જ આ budget જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે.
હમ
અને જે રીતે મેં જણાવ્યું કે આ બજેટમાં જે ચારે ચાર જે જેટલા પણ જે વર્ગો છે તમામ વર્ગોની આની અંદર ક્યાંક ને ક્યાંક સીધી રીતે ફાયદો થાય તે પ્રકારનું આ budget જે છે તેને બનાવવામાં આવ્યું હશે. અને બજેટની ઘોષણા થતાં જ આપને ખબર પડી જશે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને જ આ budget જે છે તે બનાવવામાં આવ્યું હશે.
હમ જી હમ હમ
અને ચારે જેટલા પણ વર્ગ છે આની અંદર તમામ વર્ગો ખુશ થાય તેવી ચોક્કસથી શક્યતાઓ સેવાઈ રહી છે. અને ત્યારબાદ budget એ પ્રકારનું પણ હશે કે આગામી પાંચ કે સાત વર્ષો સુધી પણ આ જે budget છે તેની અસર જે છે તે દેખાઈ આવે, કેમ કે આવતા વર્ષે પણ જ્યારે budget થશે પરંતુ ત્યારે બની શકે છે કે જે સરકાર બની હોય અત્યારથી વહેલું કહેવું શક્ય ગણાશે કે કોની સરકાર બનશે, પરંતુ જેની પણ સરકાર બને ત્યારે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ગુજરાતને એનાથી આ બજેટથી ચોક્કસથી ખૂબ ઘણો મોટો ફાયદો થાય એના માટે થઈ અને આ budget જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે.
હમ હમ
તમામ વર્ગોને આ બજેટને આવરી લેવામાં આવશે અને એટલા માટે થઈને જે વડાપ્રધાનનું વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સ્વપ્ન છે તેને અત્યારથી જ જે છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર દ્વારા પણ તેને સાકાર કરવા માટેના સફળ પ્રયત્નો જે છે તે હાથ ધરવામાં આવેલા છે.
હમ હમ ચોક્કસ સવાલ એ પણ થાય છે કે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને જે પ્રકારનું budget રજૂ થવાનું છે, મધ્યમ વર્ગીય પરિવારોને કયા પ્રકારના બેનિફિટ્સ આપશે સરકાર? કારણ કે મધ્યમ વર્ગીય જે મોટો મતદાતા છે, મતદારો છે, એ મતદારોને આકર્ષિત કરવા માટે બજેટમાં આ વખતે જોગવાઈ કરવામાં આવશે. કયા પ્રકારની જોગવાઈઓ હશે?
જો ચોક્કસથી મધ્યમ વર્ગ માટે જે રીતે હમણાં મેં જણાવ્યું કે જેમ કે જો મહિલાઓ જે છે તો મહિલાઓને આની અંદર ક્યાંક ને ક્યાંક ફાયદો આપવા માટે થઈને કદાચ બની શકે કે ગેસની બોટલમાં કે બીજા બધા કોઈ અનાજમાં ઘણી બધી એવી જે વસ્તુઓ છે કે તેની અંદર જે ઘરવખરીની વસ્તુઓ છે તેની અંદર કદાચ ભાવ ઘટાડો થઈ શકે છે, એમ તે તેમાં કર ઘટાડી અને તેનો ભાવ ઘટાડવાના પ્રયત્ન જે છે તે સરકાર દ્વારા કરવામાં આવી શકે છે.
હમ હમ
તેવી જ રીતે યુવાનોને ક્યાંક ને ક્યાંક સ્લેબ વધારવામાં આવી શકે છે રોજગારીનો, અને એમાં પણ યુવાનોને સીધી રીતે ફાયદો કરવામાં આવી શકે તેમ છે. સાથે સાથે જો ખેડૂતોની વાત કરીએ, ખેડૂતો માટે પણ ક્યાંક ને ક્યાંક કોઈ નવી યોજનાઓ દ્વારા તેમને ક્યાંક ને ક્યાંક આકર્ષવાનો પ્રયત્ન જે છે તે આ બજેટની અંદર કરવામાં આવી શકે છે.
હમ હમ જી
જી.
ચોક્કસ સવાલ એ પણ થાય છે કે ખેડૂતો માટે નવી યોજના જાહેર કરે, પરંતુ ખેડૂતો ક્યાંક ને ક્યાંક ધરતીપુત્રો, જગતનો તાત કહેવાય છે. ગુજરાતમાં માઠી અસર બેઠી માઠી બેઠી છે ધરતીપુત્રો પર, કારણ કે જે પ્રકારે છેલ્લા કેટલાય વર્ષોથી માવઠા પડી રહ્યા છે અને તેના કારણે ખેતીનો પાક જે છે એ રવિ પાક હોય, ખરીફ પાક હોય કે અન્ય પાક હોય, એ તમામ પાક ધોવાઈ જતા હોય છે. અને આ સંજોગોમાં રાજ્ય સરકારને પણ જે પ્રકારનો બોજ પડે છે, કારણ કે આવું કંઈ કમોસમી વરસાદ થાય અને નુકસાન થાય, બિપરજોય વાવાઝોડું આવ્યું અને નુકસાન થયું ખેતીવાડીને, અને એમાં જે પ્રકારનું વળતર ચૂકવવાની વાત છે ત્યારે વળતર ચૂકવવામાં સરકારની તિજોરી પર બોજ પડતો હોય છે. ત્યારે આગામી સમયમાં નવી યોજનાઓ લાગુ કરીને સરકાર ધરતીપુત્રોને કઈ રીતે ખુશ રાખી શકશે?
જો ચોક્કસથી જે રીતે આપે જણાવ્યું તેમ કે વારંવાર જે રીતે જે માવઠા પડી રહ્યા છે કે કુદરતી આપત્તિઓનો જે ગુજરાતે ક્યાંક ને ક્યાંક જે છે તે સામનો કરવો પડી રહ્યો છે, તેના માટે થઈને પણ ગુજરાત સરકાર તૈયાર હોય છે. જ્યારે પણ ખેડૂતોને કે કોઈ પણ પ્રકારની નુકસાની જ્યારે નુકસાની ભરપાઈ કરવાનો વારો આવતો હોય ત્યારે ચોક્કસથી ગુજરાત સરકાર તેની અંદર આગળ રહી અને પોતાનું budget હોય છે તેના માટે અલગથી ફાળવી દેતી હોય છે.
હમ
પરંતુ ચોક્કસથી તેના લીધે ક્યાંક ને ક્યાંક સરકારની તિજોરી પર જે મોટો જે ફાળો, સરકારની તિજોરી પર મોટી ખોટ પડે છે તે તો પડે જ છે, તેને કોઈ હિસાબે પૂરી શકાય તેમ નથી.
હમ
પરંતુ આગામી સમયમાં પણ જો કહી શકાય કે જે રીતે ધરતીપુત્રોને જે મુશ્કેલીઓનો જે સામનો કરવો પડી રહ્યો છે તેની અંદર તેઓ પોતાની તિજોરી બની શકે કે પૂરેપૂરી ખુલ્લી રાખી અને તેઓ ખુલ્લા દિલે જે છે તે તે લોકોને જે પણ નુકસાનની તે લોકોને કદાચ ભવિષ્યમાં પણ થાય તો તેના માટે પણ સર્વે કરી, જોકે તેનાથી ખેડૂતોને બહુ એટલો મોટો ફરક નથી પડતો હતો.
હમ હમ હમ
જે રીતે જાહેરાતો કરવામાં આવતી હોય છે ખેડૂતો સુધી એટલી જાહેરાત પહોંચતી નથી હોતી, ઘણા બધા કિસ્સાઓમાં એવું જોવા પણ મળ્યું છે.
હમ
પરંતુ ચોક્કસથી તે લોકોને રાહત આની અંદર ક્યાંક ને ક્યાંક જરૂરથી થાય છે.
જી,
જી,
ચોક્કસ. જતીન, એક સવાલ એવો પણ થાય છે કે વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ હમણાં યોજાઈ ગઈ, રોકાણ બહુ આવ્યું, રોકાણકારો પણ આવ્યા, લોકોને આકર્ષિત પણ કર્યું છે, રાજ્ય સરકાર એમાં સક્સેસ રહી છે. કારણ કે વર્ષ બે હજાર ત્રણમાં હાલના વડાપ્રધાન અને તે વખતે મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી, તેમણે શરૂ કરેલું એક વિઝન જોયું હતું કે ગુજરાતને ડેવલપ કરવું છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટ ચાલુ કરી, વીસ વર્ષ પૂર્ણ થયા. એ વીસ વર્ષ પૂર્ણ થયા બે હજાર ચોવીસમાં હમણાં તાજેતરમાં જાન્યુઆરીમાં વાયબ્રન્ટ ગુજરાત યોજાઈ ગઈ. રોકાણકારો ગુજરાતમાં આકર્ષાયા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે ઈચ્છા છે કે આગામી ત્રણ વર્ષમાં પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવી આપણા દેશને વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનું જે સપનું છે એમાં ગુજરાતનો પણ મોટું યોગદાન છે. તો ગુજરાત આ સંદર્ભમાં જે budget રજૂ થવાનું છે એમાં કયા પ્રકારનું ઇમ્પ્લિમેન્ટ કરી શકશે?
જો ચોક્કસથી જે રીતે વડાપ્રધાનનું સ્વપ્ન જે છે કે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમિક જે છે તે બનાવી, તો ચોક્કસથી તેમાં પણ દરેક જે budget હોય છે, ચાહે કેન્દ્રીય budget હોય કે કોઈ પણ રાજ્યનું budget હોય કે આપણા ગુજરાતનું budget હોય, એ budget ને ક્યાંક ને ક્યાંક આની અંદર budget પણ આની અંદર બહુ ખૂબ જ મોટો ફાળો જે હોય છે તે ભજવતું હોય છે કે budget કયા પ્રકારનું budget છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે તે હોય છે તે રોડ મેપ જે છે તે આગામી જે છે તે તૈયાર કરવામાં આવતો હોય છે.
હમ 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 હમ
આજે કેટલા લાખ કરોડનું budget જે છે તે આજે બહાર પડે છે અને કેટલા એનાથી કેટલા લોકોને, કેટલા કહી શકાય કે કેટલા વર્ગોને એનાથી ફાયદો થઈ શકે તેમ હોય છે તે આગામી જ્યારે budget રજૂ થશે ત્યારે જ બની શકે કે ખબર પડશે.
હમ હમ
જી,
જતીન, છેલ્લો સવાલ, budget રજૂ થવાનું છે, વિપક્ષની ભૂમિકા કેવી રહેશે?
કારણ કે વિપક્ષ કાયમ કાગારોળ મચાવતું હોય છે, budget ગમે તેટલું સારું હોય તેમ છતાં પણ
જો ચોક્કસથી વિપક્ષ હવે કદાચ હું હું જ્યાં સુધી માનું છું વિપક્ષ જેવું કંઈ રહ્યું નથી હવે અત્યારે, કેમ કે ગઈકાલે પણ જ્યારે હું સત્રમાં ગૃહમાં બેઠો હતો તો જ્યારે અમિતભાઈ ચાવડા જે વિપક્ષના કહી શકાય કે નેતા છે, ત્યારે જેઓ બોલવા માટે જ્યારે ઊભા થયા ત્યારે તેમને તરત જ કહી શકાય કે જે સરકારના પ્રવક્તા મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ, તેમને તેમને ઓબ્જેક્શન ઉઠાવી અને તેમને બેસાડી દીધા હતા. વિપક્ષ જેવું હવે આ ક્યાંક ગૃહમાં ક્યાંય દેખાઈ નથી રહ્યું. વિપક્ષ હવે કોઈ હોબાળો કરવા માટે પણ ક્યાંક ને ક્યાંક બની શકે કે કદાચ ક્યાંક કોઈ મુદ્દા ઉપર હોબાળો કરે, પણ અત્યારે હાલ એવું ક્યાંય લાગતું નથી કે વિપક્ષ દ્વારા કોઈ હોબાળો કરવામાં આવે, કેમ કે તે લોકોને આંતરિક ક્યાંક ને ક્યાંક મનમાં હજુ પણ એક બીક છે કે હજુ પણ આપણામાંથી ત્રણ થી ચાર જેટલા ધારાસભ્યો જે છે તે છોડી જવાના છે અને એ બીક એમની અંદર ક્યાંક ને ક્યાંક જે એમની અંદર બીક રહેલી છે તે ગૃહમાં પણ દેખાઈ આવી છે.
હમ હમ હમ
સાથે જો આમ આદમી પાર્ટીની વાત કરીએ, આમ આદમી પાર્ટી પણ ક્યાંક સવાલો ઉઠાવવાનો પ્રયત્ન જરૂર કરી રહી છે, પરંતુ આમ આદમી પાર્ટી પાસે હજુ એટલો બહોળો અનુભવ નથી કે તે કોઈ વિપક્ષના મુદ્દાઓ જે છે તે સરકારની અંદર ગૃહની અંદર ઉઠાવી શકે.
હમ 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 હમ
જી.
ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી, દર્શક મિત્રોને પણ budget વિશેની જાણકારી આપી બદલ ખૂબ ખૂબ આભાર.